T R P અગ્નિકાંડ બાદ કોઈ ફાયરનો ચાર્જ સંભાળવા તૈયાર નથી. રાજકોટના આરએમસીના ઇન્ચાર્જ CFO અમિત દવે આપ્યું રાજીનામાનો મામલો સામે આવ્યો છે. સ્ટેશન ઓફિસરને પદે પણ રાજીનામું આપી દીધું છે. ઇન્ચાર્જ CFO અમિત દવેનું નિવેદન આપ્યું છે. જો કે હવે અમિત દવે અંગત કારણોસર રાજીનામા આપી દીધું છે. હાલ તેઓ નેવું દિવસના નોટિસ પીરિયડ પર છે.
રાજકોટના TRP ગેમ ઝોનમાં ગત પચીસ મેના રોજ આગ ભભૂકી ઉઠી અને સત્યાવીસ નિર્દોષો જીવતા ભૂંજાઈ ગયા હતા, જેમાં ફાયર એનઓસી નહીં હોવાને લઈ ચીફ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરને જેલ હવાલે કરાયા હતા. આ પછી તેમની જગ્યાએ કચ્છથી મુકાયેલા ચીફ ફાયર ઓફિસર લાંચ લેતા ઝડપાઈ જતા તેમને પણ જેલ હવાલે કરવામાં આવ્યા છે. બાદમાં ahmedabadના ક્લાસ વન ઓફિસરની નિમણૂક કરવામાં આવી હતી, પરંતુ તેમણે ચાર્જ નહીં સંભાળતા ફાયર એનઓસીની કામગીરી લાંબા સમયથી ઠપ્પ હતી, જેને લઈ મ્યુનિસિપલ કમિશનર દ્વારા ક્લાસ થ્રી ઓફિસર અમિત દવેને ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ સોંપવામાં આવ્યો હતો અને તેમણે ચાર્જ પણ સંભાળી લીધો હતો. જોકે હવે અમિત દવેએ પણ અંગત કારણોસર રાજીનામું આપી દીધું છે. હાલ તેઓ નેવું દિવસના નોટિસ પીરિયડ પર છે. નેવું દિવસમાં રાજીનામું મંજૂર ન થાય તો આપોઆપ તેઓ ફરજ મુક્ત થશે. rajkot મહાનગરપાલિકાના એક બાદ એક અધિકારીઓ રાજીનામું આપી રહ્યા છે. અત્યાર સુધીમાં પંદર જેટલા અધિકારીઓ રાજીનામું આપી ચૂક્યા છે. TRP અગ્નિકાંડ બાદ કોઈ પણ અધિકારી જવાબદારી લેવા માંગતા નથી.
હવે મેં છે ને પહેલી તારીખે જીએડી ડિપાર્ટમેન્ટમાં રાજીનામું મારું ઇન્વર્ટ કરાવેલું છે, એટલે કમિશનર સાહેબને કદાચ વચ્ચે રજા આવી ગઈ એટલે કદાચ આજે એમના વંચાણે જશે. અને રાજી રાજીનામું આપવાનું કારણ મેઇન તો મને પોતાને તબિયત સારી નથી રહેતી. મને બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ એવું બધું થોડું આવી ગયું છે. બીજું મારા ફાધર હમણાં એક્સપાયર થઈ ગયા, પંદર પંદર સત્તર દિવસ જેવું થયું છે, એટલે ઘરે મમ્મીની તબિયત પણ સારી નથી રહેતી. અને મારો સન છે એ પણ અત્યારે દસમા ધોરણમાં ભણે છે, એટલે ઘરની જવાબદારી થોડી વધારે છે, એટલે એ બધી ટેકલ કરવી જરૂરી છે, એટલે મેં રાજીનામું આપ્યું છે. રાજીનામું મેં સ્ટેશન ઓફિસર તરીકેની જે મારી પોસ્ટ છે એના ઉપરથી રાજીનામું આપ્યું છે. વર્કલોડ વધારે છે અને એની સામે છે ને કર્મચારીઓ ઓછા છે, ઓફિસરો પણ ઘણા ઓછા છે, એટલે કામમાં પણ વર્કલોડ ઘણો બધો વધારે છે.
જોકે in charge chief fire officer Amit દવેએ પણ રાજીનામું આપી દેતા હવે મનપા કમિશનર દ્વારા શું નિર્ણય લેવાય છે તે જોવું રહ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારે રાજકોટમાં ચીફ ફાયર ઓફિસર તરીકે ahmedabadથી મિથુન મિસ્ત્રીને મોકલવા તજવીજ હાથ ધરી હતી, પણ ત્યાંથી કોઈ તેઓ રિલીવ થઈ શકે તેમ ન હોય અને ફાયર એનઓસી સહિત મહત્વની સત્તા માત્ર ચીફ ફાયર ઓફિસર પાસે જ હોવાથી અંતે મ્યુનિસિપલ કમિશનરે અમિત દવેને જવાબદારી સોંપી હતી. ફાયર વિભાગમાં હાલ બસો ત્રીસ કર્મચારીઓ છે અને સ્ટાફમાં ત્રીસ ટકાની ઘટ છે.
સાથે ઘણા સમયથી બઢતી પણ અપાઈ નથી હોવાથી અધિકારીઓની કમી છે. તેમજ શહેરમાં હાલ ઇઠ્ઠોતેર બિલ્ડિંગની ફાયર એનઓસીની અરજી પેન્ડિંગ છે.